ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ બે બે હજાર ચોવીસના રોજ આપણા ભારતીય ઘરેલું રૂની ગાંસડી કપાસ કપાસિયા ખોળના વાયદા બજારમાં ખૂબ સારો એવો રિકવરી તરફી માહોલ ધીમે ધીમે બની રહ્યો હોય તેવું અત્યારે મેં આ વીડિયો બનાવી રહ્યા છીએ. ત્યારે આજે તારીખ આઠ બે બે હજાર ચોવીસના રોજ બાર વાગ્યે અને ચોત્રીસ મિનિટની આસપાસ આપણી રૂની ગાંસડીનો એમસીએક્સ Cotton કેન્ડી અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો ત્રણસો વીસ રૂપિયા જેટલો વધીને સત્તાવન હજાર આઠસો એંસીની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકોડકલ કપાસિયા ખોળનો વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો વાયદો પણ બાર વાગ્યે અને ચોત્રીસ મિનિટની આસપાસ અઢાર રૂપિયા જેટલો વધીને ચોવીસો ઓગણએંસીની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ બાર વાગ્યે અને ચોત્રીસ મિનિટની આસપાસ સોળ પોઈન્ટ પચાસના વધારા સાથે ચૌદસો છન્નુંની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, અત્યારે ધગ ધગતી આગ ઝરતી રિકવરી છે તે કપાસ, કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના વાયદામાં જોઈ શકાય છે. આવો જ રિકવરી તરફી માહોલ આગામી સમયમાં બને તો કપાસના ભાવમાં થોડો ઘણો સુધારો આવી શકે તેમ છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ આઠ બે બે હજાર ચોવીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો રાજકોટ ચૌદસો નેવું, બાબરા ચૌદસો પંચોતેર, જેતપુર ચૌદસો અડતાલીસ, ધારી ચૌદસો બત્રીસ, મોરબી ચૌદસો ઇઠ્ઠોતેર, સાવરકુંડલા ચૌદસો એકોતેર અને ધ્રોલ ચૌદસો ને એંસી. કપાસના ભાવમાં પણ થોડો ઘણો સુધારો આજની તારીખે ખેડૂત મિત્રો ઘણા બધા વિસ્તારોમાં જોઈ શકાય છે. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી આ માહિતી પહોંચાડી છે. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે ખુદ તમારા ભરોસે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો. આગળ.